કે કોઈ પણ સમાજનો આગેવાન ચૂંટણી લડતો હોય, કોઈ પક્ષમાં લડતો હોય અને જ્યારે સમાજમાંથી અપક્ષના ફોર્મ ભરાય એ પાછા ફોર્મો ખેંચવા માટે કરીને બધું કરવું પડે તો એ પ્રમાણે કોઈ દાડો સમાજના આગેવાનો તૈયાર ના થાય. એને હું તો કહું ભાજપ હોય કે congress હોય, પણ આ સિસ્ટમ ના હોય એવું આપણે બધા ઈચ્છે કે ના ઈચ્છે? આ ના હોવું જોઈએ. અને એટલા માટે કહેજો કે ગેનીબેન એ હંમેશા પાછા મોટા કર્યા છે, બધાને મોટા કર્યા છે, બધાને જે હાચવવાના હતા અહીંયા હાચવા છે. અને આવનાર સમયમાં પણ આપણે બધાને સાથે રાખીને કામ કરશું. આ ગામના કામોની વાત હોય તો જેટલા કામો મને ભણાવ્યા એટલા જેટલા ગામના કામો નાના મોટા હતા બધા જ કર્યા છે. તમારો ભૈયા વચ્ચેનો કાંઈક નાના મોટી તિરાડ હશે તો એ તિરાડ તમે તમારા પૂરતી પૂરવા માટેના પ્રયત્નો કર્યા છે. પણ મને આ ગામની અંદર ચાક આમંત્રણ મળ્યું છે હારા પ્રસંગનું, તો હું હારા પ્રસંગમાં તમારા વચ્ચે આવીને ઊભી રહી છું. ક્યાંક દુઃખદ પ્રસંગ, દુઃખદ ઘટના બની છે, કંઈક નાના માનું મોત થયું છે, તો પણ તમારા ઘર સુધી પહોંચીને તમારા સુખ દુઃખમાં ભાગીદાર થવા માટેના પ્રયત્નો કર્યા છે. અને કદી મેં એ વચ્ચે નથી લાવ્યું કે ભાઈ હું આ મારે નજીક છે, આ નજીક છે. મેં તમને પોતાને કાયમી બધાને જ પોતાના ગણ્યા છે અને પોતાના ગણ્યા છે એટલા માટે પોતાના હોય એની પાસે પોતાનો હક પણ હોય. આ 13મી તારીખે એ હક રૂપે હમણાં ભાઈ ગુલાબભાઈ કહેતા હતા, સંગીતાનો પરિચય આપ્યો. આપણે કહેવત છે કે માં ના હોય તાર કોણ હોય? માસી હોય ને? માં ના હોય તાર માસી હોય કે ના હોય? તો બધા મેં માસીની ભૂમિકા ભજવી છે, એમાં બીજું કાંઈ બીજું વધારાનું કર્યું નથી. કેમ કે આમ મને તો ખબર નથી એ ટાઈમે કે આ ગામની ભાણેજ છે, પણ જો એની માં એ મારી બેન હોય તો માં ના હોય ત્યારે માસીની ફરજ બજાવવાની મારા ભાગ્યમાં આવી. અને ભાગ્યમાં હોય તો એ જે ઓલા ભવનું કોઈક નાના મોટું બાકી હોય અને બાકી કરવા માટે કુદરત એકાબીજાને કોઈ સ્થિતિનું નિર્માણ કરતા હોય અને એ ટાઈમે કરવા માટે બળદેવજી ઠાકોર પણ એ માંડવે હાજર હતા, આપણા ભરતભાઈ પણ એ માંડવે હાજર હતા, આ બેઠા ધારાસભ્યો સંગીના લગ્નમાં બધા હાજર હતા કે નહીં? તમે બધા મામેરું લઈને આવ્યા હતા. એટલે ક્યાંક સામાજિક જવાબદારીઓ નિભાવવી પડે, ક્યાંક શિક્ષણ માટે કરવું પડે, ક્યાંક સમાજની રક્ષણ માટે કરવું.